તો ચેરમેન સાહેબ, હવે વાયરસ પર શું તકેદારી રાખવામાં આવશે?
હમણાં જે રિપોર્ટ આવી રહ્યા છે, WHOનું એલર્ટ પણ આવી રહ્યું છે કે ચાઇનામાં રેસ્પિરેટરી વાયરસના ઇન્ફેક્શન વધી રહ્યા છે. ખાસ કરીને હ્યુમન મેટાન્યુમો વાયરસ, કે જે 2001થી સૌપ્રથમ આ વાયરસ નેધરલેન્ડમાં 2001માં નોંધાયો હતો, ત્યારથી આ વાયરસ સર્ક્યુલેશનમાં છે. જે હોસ્પિટલમાં રેસ્પિરેટરી ડિસીઝના દર્દીઓ દાખલ થાય ત્યાં 10થી 12% ઇન્ફેક્શન આ હ્યુમન મેટાન્યુમો વાયરસથી થતું હોય છે. Negative sense single stranded virus છે. આ વાયરસથી માઇલ્ડ પ્રકારના upper respiratory tract infection, lower respiratory tract infection થતા હોય છે. ખાસ કરીને શરદી થવી, નાકનું કન્જેશન થવું, ઉધરસ આવી, શોર્ટનેસ ઓફ બ્રેથ ને તાવ આવો, આ આના સામાન્ય લક્ષણો હોય છે. વાયરસથી ખૂબ ગભરાવાની જરૂર નથી. એક સામાન્ય શરદીનો વાયરસ છે, પરંતુ નાના બાળકો, ખાસ કરીને 6 વર્ષ 6 મહિનાથી 12 મહિનાની ઉંમર સુધીના બાળકો અને 65 વર્ષ કરતાં વધુ ઉંમરના જે સિનિયર સિટીઝન છે અને સાથે કોમોર્બિડ કન્ડિશન છે, એમાં આ રોગ ઘણી વખત સિરિયસ સ્વરૂપ ધારણ કરતો હોય છે. કહેવાય કે નાના બાળકોમાં આની મોર્ટાલિટી 1%, એટલે કે જે ઇન્ફ્લુએન્ઝાને બરાબર છે. ખાસ કરીને મિડ ડિસેમ્બર અને શિયાળાનો અંત અને સ્પ્રિંગ એટલે કે વસંત ઋતુમાં આ વાયરસનો ફેલાવો વધતો હોય છે. ખાસ કરીને આ સિઝનમાં influenza A virus, respiratory syncytial virus અને આ હ્યુમન મેટાન્યુમો વાયરસના ઇન્ફેક્શનો વધતા હોય છે. આ વાયરસ કંઈ નવો વાયરસ નથી. આ વાયરસ 2001થી સર્ક્યુલેશનમાં છે. 2016માં પણ આના એપિડેમિક અમેરિકામાં નોંધાયા હતા. માઇલ્ડ પ્રકારનો વાયરસ છે. ખાસ કરીને આ વાયરસ ખાંસી અને છીંક ખાવાથી જે હવામાં ડ્રોપલેટ છે એનાથી ફેલાતો હોય છે. ઇન્ફેક્ટેડ માણસના ટચમાં આવવાથી, હાથ મિલાવવાથી થતો હોય છે. સરફેસ કન્ટામિનેશન અને ફોમાઇટ્સથી આ રોગ ફેલાતો હોય છે. એટલે સરફેસ પ્રિકોશન રાખવા પડે. એટલે વારે ઘડીએ તમે કોઈ ઇન્ફેક્ટેડ જગ્યાને હાથ લગાડ્યો હોય તો 20 સેકન્ડ માટે સાબુથી હાથ ધોવા. જ્યારે પણ ખાંસી ખાતા હોય ત્યારે, છીંક ખાતા હોય ત્યારે રૂમાલ નાક પર રાખો, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું, માસ્ક પહેરવો. જે આપણે રેસ્પિરેટરી ડિસીઝ માટે કોવિડ પ્રોટોકોલનું અનુસરણ કરતા હતા કે ઓવરક્રાઉડેડ જગ્યામાં જવું નહીં, ઘરમાં વેન્ટિલેશન સારું રાખવું અને ઇન્ફેક્ટેડ માણસથી દૂર રહેવું, આ સામાન્ય પ્રિકોશન રાખવાથી આ ડિસીઝથી બચી શકાય છે. પરંતુ મેં કીધું એમ જૂનો વાયરસ છે, કોઈ જૂના અનુભવ આ વાયરસથી ખૂબ સિવિયર પ્રકારના ડિસીઝ થતા હોય એવું નથી, પરંતુ ખાસ કરીને સિનિયર સિટીઝન જે 65 વર્ષથી ઉંમરના લોકો છે અને 6 મહિનાથી નાના બાળકો છે, એમાં આ રોગ ઘણી વખત સિરિયસ સ્વરૂપ ધારણ કરી શકતો હોય છે. હાલ ભારતમાં બે જેટલા કેસ નોંધાયા છે. ગુજરાતમાં પણ એક કેસ નોંધાયો છે. અત્યારે અમદાવાદમાં દર્દી સારવાર લઈ રહ્યું છે અને દર્દીની કન્ડિશન સારી છે.
જે જોઈન્ટ સર્વેલન્સ ગ્રુપ છે ભારત સરકાર દ્વારા બનાવેલું, કે જેમાં ICMR હોય, CDC હોય, આ બધા લોકો જે ચાઇનાથી ડેટા આવે છે એની ઉપર સતર્કતાથી નજર રાખી રહ્યા છે. આ માટેના ડૂઝ અને ડોન્ટ્સ, ખાસ કરીને મેં કીધું એમ કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવો, અવારનવાર હાથ ધોવા, માસ્ક પહેરવો અને ખાંસી ખાતી વખતે નાક પર રૂમાલ રાખવો, આટલા સામાન્ય પ્રિકોશનથી આ વાયરસથી બચી શકાય છે. આ વાયરસનું ટેસ્ટિંગ કરવા માટે RT-PCR લેબોરેટરીની જરૂર પડતી હોય છે, પરંતુ મેં કીધું એમ કે આ ડિસીઝ સિરિયસ નથી, જરાક પણ ગભરાવાની જરૂર નથી. ગુજરાત સરકારનું આરોગ્ય તંત્ર, કોર્પોરેશનનું આરોગ્ય તંત્ર આવા ડિસીઝને ટેકલ કરવા માટે સક્ષમ છે. આની ટ્રીટમેન્ટમાં મોટાભાગે સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ, એટલે કે નાકનું કન્જેશન થયું હોય તો શરદીને લગતી ડીકોલ્ડ ને એવી તેવી ઓવર the counter મેડિસિનથી સારું થઈ જાય, તાવ આવતો હોય તો પેરાસિટામોલ લેવાથી સારું થઈ જતું હોય છે. એટલે હાલ જે રીતે કોવિડનો હાવ છે એના કારણે આના નવા વાયરસના લીધે પેનિક ફેલાયેલો છે. પેનિક કરવાની બિલકુલ જરૂર નથી. આ કોવિડ જેવો ખતરનાક વાયરસ નથી, આ સામાન્ય શરદીનો વાયરસ છે. તંત્ર સજ્જ છે અને તંત્ર આ બાબતમાં જે કોઈ વ્યવસ્થા કરવાની છે એ વ્યવસ્થા કરવા માટે કટિબદ્ધ છે. કોવિડના જૂના અનુભવને આધારે વડોદરા કોર્પોરેશનની વાત કરું અને વડોદરા શહેરની રાજ્ય સરકાર અને કોર્પોરેશનની હોસ્પિટલની વાત કરીએ તો તમામ પ્રકારની સજ્જતા છે. વડોદરામાં પ્રોપર સંખ્યામાં બેડની ઉપલબ્ધિ છે, પ્રોપર સંખ્યામાં વેન્ટિલેટરની ઉપલબ્ધિ છે, પરંતુ મેં કીધું એમ કે આમાં વેન્ટિલેટરની જરૂર બહુ પડતી હોતી નથી. ખાસ કરીને જે લોકોને શ્વસનતંત્રની બીમારી હોય, COPD, બ્રોન્કિયલ અસ્થમા, હાર્ટના વાલના ડિસીઝ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડનીના રોગો, એ લોકોમાં આ વાયરસના લીધે સિવિયર પ્રકારના લોઅર રેસ્પિરેટરી ઇન્ફેક્શન થવાની શક્યતાઓ છે. પરંતુ મેં કીધું કે સામાન્ય શરદીના વાયરસનું જેટલું જોખમ છે એટલું જ આ વાયરસનું જોખમ છે. એ બિલકુલ નાગરિકોએ પેનિક થવાની જરૂર નથી. રાજ્ય સરકાર અને કોર્પોરેશન બંનેના હેલ્થ તંત્ર આ રોગને પહોંચી વળવા માટે સજ્જ છે. મોટાભાગે OPD સારવારથી અને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટથી આ દર્દીઓ સારા થઈ જતા હોય છે. ખાસ કરીને આ વાયરસના બે સબટાઈપ છે, ટાઈપ એ અને ટાઈપ બી. સબટાઈપમાં A1 A2 ટાઈપના બીજા સબલિનિયજ છે અને બીમાં પણ B1 B2 ટાઈપના સબલિનિયજ છે. જે ટાઈપ બીથી ખાંસી શરદી થાય છે થોડો લાંબો સમય ચાલતા હોય છે, એટલે નજીકના ફેમિલી ડૉક્ટરની સલાહ સૂચન લઈ અને ટ્રીટમેન્ટ કરી શકાય એવું છે. અત્યારે ખાસ કરીને મેં કીધું એમ કે બિલકુલ પેનિક થવાની જરૂર નથી, સામાન્ય પ્રકારનો વાયરસ છે. મોટાભાગના બાળકો 5 વર્ષની ઉંમર સુધી આ વાયરસથી સંક્રમિત થઈ જતા હોય છે. જે પહેલી વખત સંક્રમિત થતા હોય છે એમાં જોખમ વધુ હોય છે, પરંતુ જે એક વખત સંક્રમિત થઈ ગયા હોય, લગભગ 90%થી 100% પોપ્યુલેશન આ વાયરસથી સંક્રમિત થઈ ચૂક્યું છે અને પાર્શિયલ ઇમ્યુનિટી એ રોગ પ્રતિકારક શક્તિ માઇલ્ડ પ્રકારની આ વાયરસ સામે ડેવલપ થયેલી છે, એટલે જે ડિસીઝ થશે એ માઇલ્ડ થશે, પરંતુ જે પ્રથમ વખત સંક્રમિત થઈ રહ્યા છે એમાં સિવિયર ડિસીઝ થવાની શક્યતાઓ રહેલી છે.
આગળના દિવસમાં બજારોમાં જે ભીડ થાય છે એમાં કોઈ ગાઈડલાઈન પાડવામાં આવશે?
મેં કીધું એમ કે જે સામાન્ય રેસ્પિરેટરી એટિકેટ છે કે ખાંસી ખાતી વખતે રૂમાલ રાખવો, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું, ઓવરક્રાઉડિંગ નહીં કરવું અને ક્લોઝ ડોર ઓવરક્રાઉડિંગ ટાળવું જોઈએ.